સુરતની પુણા પોલીસને મળી ધારી સફળતા. 11 વર્ષથી નાસતા ફરતા બિહાર રાજ્યનો કુખ્યાત આરોપીને ઝડપી પાડ્યો. બિહારના બાઢ વિસ્તારમાં હત્યા અને આર્મ્સ એક્ટ મુજબ ત્રણ જેટલા ગુના નોંધાયેલા છે. પુણા પોલીસે બાતમીના આધારે આરોપીને પકડી પાડ્યો હતો. પુણા પોલીસે આરોપી મુન્નીલાલ યાદવ છેલ્લા 11 વર્ષથી નાસતો ફરતો હતો, ત્યારે આરોપી સામે હત્યા, હત્યાની કોશિશ અને આર્મ્સ એક્ટની મુજબ ગુના નોંધાયા છે. પુણા પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ તેમજ સ્પેશિયલ કમિશનર શ્રી સેક્ટર 1 સરના તેમજ ડીસીપી ઝોન 1 સરનાઓએ પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ ગુનાઓ શોધી કાઢવા અને વોન્ટેડ આરોપીઓ પકડવા માટે સૂચના કરેલ હોય, પુણા પોલીસે 11 વર્ષથી બિહાર રાજ્યના પટણા જિલ્લાના બાઢ પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર મંડળી રચી ખૂન કરવાનો તેમજ ગેરકાયદેસર મંડળી રચી ખૂનની કોશિશ કરવાનો તેમજ આર્મ્સ એક્ટનો એમ ત્રણ ગંભીર પ્રકારના ગુનામાં 11 વર્ષથી વોન્ટેડ આરોપી, જે પોતે બિહાર છોડી અને સુરત શહેરમાં છુપાયો હોવાની પુણા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરશ્રીને તથા સર્વેલન્સ ટીમને બાતમી હકીકત મળતા તેને પકડી પાડેલ છે અને આરોપીઓને પૂછપરછ કરતા તે બિહારના પટણા જિલ્લાના બાઢ પોલીસ સ્ટેશનમાં rioting with murder with Arms Act તેમજ rioting with attempt to murder with Arms Act અને એક આર્મ્સ એક્ટ એમ ત્રણ પ્રકારના ગુનામાં છેલ્લા 11 વર્ષથી વોન્ટેડ હતો. બિહાર રાજ્ય પોલીસને આરોપી બાબતે જાણ કરવામાં આવે છે અને બિહાર પોલીસ આરોપીનો કબજો લેવા માટે ટૂંક સમયમાં આવનાર છે. આમ પુણા પોલીસ સ્ટેશનને માનનીય પોલીસ કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ 11 વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડવામાં સફળતા સાંપડેલ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.